નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ખેડૂતો માટે કામના સમાચાર. જી હા, સરકાર તરફથી હાલ ખેડૂતો માટે ફાર્મર રજિસ્ટ્રી પ્રોજેક્ટ અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવવા માટે અનુરોધ કરવામાં આવી રહ્યો છે. તો આજે આપણે આ વિડીયોમાં જાણીએ કે ફાર્મર રજિસ્ટ્રી શું છે, શા માટે તેમાં રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી છે, આગામી સમયમાં તેનાથી ખેડૂતોને શું ફાયદો થશે અને રજીસ્ટ્રેશન કેવી રીતે કરાવવું, આ સમગ્ર માહિતી આજે આપણે આ વિડીયોમાં જોશું. તો સ્કીપ કર્યા વગર અંત સુધી આ વીડિયો જોશો. ભારત સરકાર માટે ખેડૂતો માટેની વિવિધ યોજનાના લાભાર્થે ડિજિટલ આધાર સાથે ખેડૂતોનું આઈડી પ્રમાણિત કરવા માટેનું નક્કી કરવામાં આવ્યું છે. એટલે સરકાર તરફથી જે યોજનાઓ ખેડૂતો માટે આપવામાં આવે છે, આ યોજનાઓનો લાભ લેવા માટે ફાર્મર રજિસ્ટ્રી કરવી જરૂરી છે. તો કેન્દ્ર સરકાર દ્વારા હાલ એક એવું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે કે જેમાં ગામે ગામ તમામ ખેડૂતોના ખેતરોને આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવશે અને આ લિંક કર્યા બાદ એક ફાર્મર રજિસ્ટ્રી તૈયાર કરવામાં આવશે. તો સીધી ભાષામાં સૌથી પહેલા એ જાણીએ કે ફાર્મર રજિસ્ટ્રી શું છે. તો હાલના સમયમાં ખેડૂતોની ખેતરની જાણકારી રાખવા માટે એક પણ એવો દસ્તાવેજ નથી કે તેમાં બધી જ જમીનની એકસાથે ચકાસણી થઈ શકે. કોઈ ખેડૂતોએ સન્માન નિધિ માટે અરજી કરી તો અલગથી જમીનની ચકાસણી કરવામાં આવે છે. ખેડૂતોએ પાક વીમા માટે જો અરજી કરી તો ફરીથી જમીનની ચકાસણી કરવામાં આવે છે. એટલે વારંવારની આ ચકાસણીમાંથી મુક્તિ મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી છે તે ખેડૂતો માટે આવનારા સમયમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે, જેમાં એક જ વારમાં ખેડૂતોની જમીનની ચકાસણી અને નોંધણી થશે. ત્યારબાદ કોઈ પણ ખેડૂત સરકારી યોજનાનો લાભ મેળવવા માંગતો હોય તો તેને વારંવાર આ જમીનની ચકાસણી કે નોંધણી ફરીથી નહીં કરાવવી પડે. એટલે એવું પણ કહી શકાય કે આ ફાર્મર રજિસ્ટ્રી છે એ ખેતરની વિગતો સાચવતો એક દસ્તાવેજ છે. તો આવનારા સમયમાં ખેડૂતોને આ ફાર્મર રજિસ્ટ્રીથી મોટો ફાયદો થવાનો છે, કારણ કે ખેડૂતો પાસે એક યુનિક આઈડી નંબર હશે અને આ આઈડી નંબરના આધારે તે કોઈ પણ ખેડૂત યોજનાનો લાભ મેળવવા ઈચ્છતા હશે તો તેને ફરીથી જમીનની ચકાસણી કે નોંધણી નહીં કરાવવી પડે. તો પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ, લઘુત્તમ ટેકાના ભાવ અને નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ, આ તમામ યોજનાઓનો લાભ લેવા માટે દરેક ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી કરાવવી ફરજિયાત છે. તો કિસાન સન્માન નિધિના લાભાર્થીઓએ પણ આ ફાર્મર રજિસ્ટ્રી કરાવવી જરૂરી છે. જો ફાર્મર રજિસ્ટ્રી નહીં કરવામાં આવી હોય તો કિસાન સન્માન નિધિના નાણાં આવવાનું બંધ થઈ જશે. એટલે ફાર્મર રજિસ્ટ્રી માટે તાલુકા કક્ષાએ એક સમિતિ બનાવવામાં આવી છે અને જિલ્લા કક્ષાએથી જિલ્લા માહિતી અધિકારી, જિલ્લા ખેતીવાડી અધિકારી સહિતના અધિકારીઓને માસ્ટર ટ્રેનિંગ આપ્યા બાદ આ અધિકારીઓએ પસંદ કરાયેલા કર્મચારીઓને ટ્રેનિંગ આપી છે. એટલે ગ્રામ્ય કક્ષાએ કોઈ તકલીફ ન પડે. અને હાલ ગામડાઓમાં તમામ ગ્રામ પંચાયતોમાં રજીસ્ટ્રેશનની કામગીરી ચાલુ છે. તો ફાર્મર રજિસ્ટ્રી કરાવવા માટે ખેડૂતે આટલા આધાર પુરાવા સાથે રાખવા પડશે, જેમાં આધાર કાર્ડ, આધાર સાથે લિંક થયેલો મોબાઈલ અને સર્વે નંબર 7, 12 અને 8 અની નકલ. એટલે જે પણ ખેડૂતો પોતાનું રજીસ્ટ્રેશન કરાવવા ઈચ્છતા હોય તેમણે ગ્રામ પંચાયતમાં જઈ રજીસ્ટ્રેશન કરાવી શકે છે અને જાતે તમારા મોબાઈલમાં પણ આ રીતે તમે ફાર્મર રજિસ્ટ્રી કરી શકો છો. જે રીતે તમે ઈચ્છો એ રીતે કરી શકો છો, પરંતુ સરકારના અનુરોધ પ્રમાણે આ રજિસ્ટ્રી કરવી ખૂબ જરૂરી છે, કારણ કે આવનારા સમયમાં તેનો ખેડૂતોને ખૂબ ફાયદો થવાનો છે. જે તે સમયે આધાર કાર્ડ માટે પણ સરકારના અધિકારીઓ કે કર્મચારીઓ આપણા ઘર આંગણે આધાર કાર્ડ કઢાવવા માટે આપણે અનુરોધ કરવા આવતા હતા અને જે સમયે આપણે ક્યાંક આળસ કરતા કે ન પણ કઢાવતા, અને આજે આ જ આધાર કાર્ડ કઢાવવા માટે આપણે લાંબી લાઈનોમાં ઊભા રહીએ છીએ. એટલે હાલ જે ફાર્મર રજિસ્ટ્રી થઈ રહી છે તે રજિસ્ટ્રી પણ આપણે તાત્કાલિક ધોરણે એટલે કે 25 નવેમ્બર સુધી નોંધણી થવાની છે, તો આપણે કરાવી લઈએ અને ખાસ કરી આવનારા સમયમાં જે સરકારી યોજનાઓ છે તેનો લાભ મેળવવા માટે ફરીથી ચકાસણી કે નોંધણીની ઝંઝટમાંથી મુક્તિ મેળવીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ મારી ચેનલ મોનીઝ મેગેઝિનને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીશું.